હલો મિત્રો, આવી ગયા છે આપણે વાડીએ મિત્રો. મિત્રો, માંડવી જોઈ લ્યો તમે તમારે. માંડવી કેમ છે મિત્રો? જોઈ લ્યો તમે તમારું નામ જોઈ લ્યો. કેમ છે મિત્રો માંડવીનો ફાલ? મિત્રો, માંડવી હારામાં હારી છે, ફાલ પણ હારો છે મિત્રો. કેમ છો મિત્રો, મજામાં હશો? હલો મિત્રો, હવે મિત્રો એક આપણે આ આંબાનું ઝાડ છે, 3 વરસ થઈ ગયા, 3થી 3.5 વરસ થઈ ગયા છે મિત્રો. ત્રણ ચાર હજી આંબો આવ્યો નથી ભાઈ. આની કંઈ પણ માહિતી હોય અને તમને ખબર હોય તો મિત્રો જરાક જણાવજો. મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. અને મિત્રો જોઈ લ્યો, આ કેરાની લૂંબ જેવું તમે <laughs> કવડી છે, જોઈ લ્યો મિત્રો. આ કેમ છે કેરાની લૂંબ? જોઈ લ્યો તમે તમારે કેરાની લૂંબ જો મિત્રો, કેમ છે જબરી, બરાબર છે. હાલો મિત્રો, આ એક આંબાનું થળ છે અને 2 વર્ષ થયા મિત્રો. અને ત્યાંથી હાલતા મિત્રો જોઈ લ્યો, આની કમ કેરાની લૂંબ એ દેખાય મિત્રો, જોઈ લ્યો, જોઈ લ્યો મિત્રો કેરાની લૂંબ જોઈ લ્યો, દેખાય મિત્રો કેમ છે કેરાની લૂંબ. અને આ મિત્રો આપણે ચીકુડી વાવલ છે, ચીકુડીનું ઝાડ 2-3 વર્ષ થઈ ગયા. અને ઓલી આપણે એક લીંબુડી વાવલ છે. એટલે મિત્રો ઝાડવાનો બગીચો વાવલ છે મિત્રો. જોઈ લ્યો મિત્રો, આંબાનું થળ વાવલ છે મિત્રો. હાલો મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. અમારી બીજી ચેનલ જોવા માટે ઉકાભાઈ ભજનીક. જોઈ લ્યો મિત્રો બદામ. હલો મિત્રો, મિત્રો આ જામફળી જો જોઈ લ્યો તમે તમારે જામફળ કેમ છે જબરા જબરા. હજી તો 2 વર્ષનું ઝાડ થયું પણ જામફળ મિત્રો ઘણા સારા બધા આવી ગયા હે. મિત્રો લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો તમારો. હાલો મિત્રો, જોઈ લ્યો મિત્રો, આ ઇઝરાયલ આપણે ઇઝરાયલ ખારક આવે ને એ મિત્રો ઇઝરાયલ ખારક છે, જોઈ લ્યો મિત્રો. અને ત્યાંથી હાલતા ઓલો છે મિત્રો, આપણે ઓલો ઝાડ કહેવાનું આંબરાનું ઝાડ છે મિત્રો. જોઈ લ્યો મિત્રો, વાડીની રોનક. માંડવી કેમ છે મિત્રો, એમાં કાંઈ મિત્રો ઘટતું નથી. આ વાડી આવીને મિત્રો જોઈને એક ગીત ગાવાનું મન થાય છે હો, એવી છે માંડવી મિત્રો. કેમ છો મિત્રો, મજામાં છો? હે ગામડાવાળા દિલના ભોરા, ગામડાવાળા દિલના ભોરા, ગામડાવાળા મન મોજીલા રે. ગામડાવાળા દિલના ભોરા, ગામડાવાળા મન મોજીલા, ખોટી ન કરે વાત, ફાટેલ તૂટેલ લુગડા પહેરે, મોટાને આલે માન. એ ગામડાવાળા મન મોજીલા, ગામડાવાળા મન મોજીલા, ખોટી ન કરે વાત, ફાટેલ તૂટેલ લુગડા પહેરે, મોટાને આલે માન. ફાટેલ તૂટેલ લુગડા પહેરે, મોટાને આલે માન.